અલ્યા કાળુજી, પેલા મફુજી પછી જોગોજી ને રહ્યા ને, એમને ફોન કરીએ આપણે કમાજી તઈને.
હા બોલો દિનાજી. હા હા કરો ફોન કરો.
નવરાત્રી આપણે ગણેશપુરા નવરાત્રી દશેરા એટલે જોવા જવું હોય એટલે ઓય પ્રોગ્રામ પ્રોગ્રામ જોઈએ પેલા. બરાબર ફોન કર.
પણ કાકા મારે આપવું હ. તમ મને તમે નવ નોરતમ ફોલાય ફોલાઈને કઢાઈ નાખશે, નવ નવ દસરો જોવાય નહીં લઈ જતા.
તારા આબુ દશેરો જોવા આવો ને? હા તો તારે લઈ ગયા, પેલા ફોન તો કરવા દે કમાજીને મફુજી એમનો.
તો પણ આપણો ફોન જોજો.
અરે તારો ફોન તારી બા લઈ ગયો યાર.
તો હું કરો હાલ દો તમે ફોન.
અરે તારી બા કે મારો ફોન જોવો હ.
મને જોવા તમે નહીં આપતા ને?
અરે પણ તારી બાને તો આલવો પડે કે યાર.
ના, મારે તો ફોન લેવો બીજો.
બીજો ફોન લાવવો પણ હાલ પૈસા નહીં આપણા જોડે.
ના, માર પૈસા નહીં, માર તો ફોન જુઓ.
એ ભાઈ એ દિનાજી તમે ફોન કરજો, એ બધું નાટક કર્યા વાળા.
હા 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 કરું કરું. હા મફુજી કેટલાય બોલે? હા આપણા ઘેર આવો, આપણા નવરાત્રીનું પેલું જોવા જવું દશેરાનું. ઓહો ઓહો હો, થોડું મય આપણે પોચ ઓટા ગાતા આવીએ હળો, નવરાત્રીનું હાર દશેરા એટલે અમારો છોકરો તૈયાર થયું બિચારું. ઓહો ઓહો હાલ આવજો હો. કાકા ફોન નહીં મારા જોડે, આ કાળુ જોડે ફોન કર્યો મેં. કાકા મારા ડોસી લઈ જઈ હ, આ છોકરાની બા લઈ જઈ હ ફોન. હો હા હાલ આવજો હો. એ હાલ લે આવી હો છોકરા, કાળુજી આવી હો.
માર આવવાનું હ, માર લુકડાય નહીં નવા.
અરે આ લુગડો લેવા તો જાવ તારે.
ભિખારી.
તો આવવાના આવો પહેરીને આવવાનું.
અરે ચાલે લે, અમે નહીં પીરા જો, આ નહીં ચેવા જો.
હું રમવાનો હોય તો તો જૂના લુકડા.
હા તે રમજે કે. હા ચાલે લે, જૂના લુગડામાં હું હ તું રમવા આપો તો નોરત જ ગાવા જવું છો, કોઈ વહુ લેવા જવું આપડે?
હા સારું હેડો તો.
હા હું કે કાળુજી હાચું ખોટું?
હાલો બરોબર બરોબર.
શું આપડે વહુ લેવા જવું?
ના ના ઘર બસ ગાવા ને તાને.
આપડે તો માતાજીના ગરબા જ ગાવા હી કે. હા
ઓહો
લેડો કાકા જલ્દી. જોગાજી,
હા હા બાપુજી,
હવે પેલા દિનાજીનો ફોન આવ્યો, નવરાત્રી જોવા નહીં જવાનું?
ચોક જવું હોય
હવે તો કહેતા હતા ફોન આવ્યો હો, જતા જઈએ બધા ભેગા થઈ.
ગળે પર જાનું દશેરાના જોવા.
એમાં ભત્રીજાને બધી ખબર હે.
એવું હોય?
માકા
હા તો મારો પર તો ફોન નહીં આવે મંદિરાજીનો.
મારું ઉપર આવ્યો ને તમારું કીધું જોગાજીને લઈને આવજો.
કીધું.
હવે કે તમારા ભાઈબંધને લઈને આવો, આપણો જૂના ભાઈબંધ નહીં?
હા લેડો તા. હા આપણે તો ખાસ પર અમે તો એક થાળીમાં ખાતા હતા.
હો પેલા દારૂડિયા નતા દારૂ પીતા.
હા ઓહો ઓહો
પછી આપણો જૂના ભાઈબંધ એટલે દિનાજી આપણને કીધું હતું.
કાકા હોય જવાનું હો.
હા બેઠા.
દોઢા દોઢા ચો હેડ હો.
ખબર હે ભત્રીજા?
મફો આવો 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 જોગાજી આવો, કમાજી આવો.
કાળુજી આવો દિનાજી. હા કાળુજી,
હા ટેણી
ના પેન લે યાર.
હા કાળિયો લેટો,
હા ટેણી
એ તો ખબર છે કામ જ
કાળિયો લેટો.
કેવું કે
છે.
મફુજી કેવું છે, કેવું ચાલે?
શાંતિ હે ને?
કે મજા ને
હા બસ મજા.
મજા
હા શાંતિ શાંતિ.
જોગાજી કેવું ચાલે? કમાજી મજા ને?
મજા
હવે ભત્રીજા
બે હતા
યાર કાકા સીધા રહો ને યાર.
અરે દિનાજી હું લુખા કી કરે યાર, ખાટલો જ રાખતો હોય કાં તો
બેહો બેહો બેહો. અરે બેહો બેહો, ખાટલો હો બેહો
હા નહીં પાછળ બસ અમારા બેસી દો
આમાં ભય બેહવાનું
આપડે.
ચડી દો
હો બેહો બેહો
આમાં ધોતિયા બગડી ગઈ યાર, ડોશી ધોઈ નહીં પછી.
એ બેહો. એ ધોયા છે દુખીઓ તો
તમાર ડોશી જોર આવે.
બેહો કમાજી બેહો.
તાર
ના મફુજી બે હતા કશું હો નહીં.
બાપુજી બેહો.
બે વાતો કરી.
ઓય ઓમ બેહના લે પૂરી રે.
એ છોકરા,
કાકા હું થાપાયો નામ કહી દો.
કાકા સમજાય ને મારે હમણાં મુવાને.
એ છોકરા, તું પેલા પાણી લેતા મહેમાન, પાણી લેતા, પાણી પડતા, હા હા પાણી લેતા.
ભત્રીજા આપણા ઘરે નહીં આય, આપણે એમના ઘરે આયા, તારા હરખું રહેવું પડે. હાલ દે એમનો.
બોલો દિનાજી, તમે ફોન કર્યો તો?
આપણો દશેરા નહીં યાર, આપણા ગણેશપુરાના બાજુના ગામમાં તે કોઈ આપણે પેલું લલ્લુભાનું હોબેલું હોય ને એ જોવા લાયક હ, તો જતા.
હો હો હો, આપણે દીવા વાળું થાય.
હા, જો જોતા આઈએ અને નાસ્તો બાસ્તો કરતા આઈએ.
કાકા
ભત્રીજા આપણે
હા
આ ના
બે નાસ્તા નું કહેતા હતા ને, આપણે નાસ્તો જ કરવો.
હા
હબલું બબલું ગયું તેલ લેવા.
માર તો હે ને કાકા હું ક્યાંથી થેલો લેતા આય.
નાસ્તો પર આપણે ત્રણ દાડા ચાલ હતા કાચી ને આપણે ત્રણ
આપડા કાળિયા બાળે તો લેતા નહીં લઈ જા.
એ કાળીઓ લેટો જ જાય, બેઠો જ હોય પેલા જ ના વાપરે.
વાપરી ના જાય ને મને થાપા.
મફુજી પાણી પાણી પીઓ.
પાણી પાણી પાયો.
પોણી
લે ફોન ભત્રીજા તું પેતા લે, તું પેલા પી લે.
માલે ના ભલા લે.
આ ત્રણ જણા પી લેવાનું આટલું જ હતું, એકલો તો અમારે ઘરે.
આમાં ભત્રીજો જો જો નિગમ પાછળ થાય ને પછી બોલ બોલ કરવા વધારાનું.
તાન
અલ્યા અમારે જેવું થયું છે સારું ખબર હે?
હા
એ ભાઈ તું આમ રહેજે, આમ આમ પેલી બાજુ જતો રે.
ડોસી જઈએ પિયર.
કાકા કાકા કહી દો ને, હું તો થાપાય.
એટલે તું કાળુજી જેવડો લે, કાળુબા તારા કરતા મોટા હી.
આ જોજો, આ સમજાવો ને સમજાવો લ્યા.
કાકા તો માં કરતા ગયેલો હ.
તમારા કરતા જાણા નહીં.
એ તાર કરતો જેલો કાયડો પણ એના બુદ્ધિ નહીં લોબી. આપડે તારો મગજ તો સારું છે. માં ભત્રીજાની વાત થાય, માં ભત્રીજાની વાત તો ના થાય.
આ કાકા
આપડે વાપરો
તારો ભત્રીજો તેલ જેવો. હ
લાવ ને યાર.
આપડે.
અને મારા કાકાની મોટી ખલાય ને
ભત્રી અલ્યા તમે બે પાછળ લ્યા
અલ્યા
આપણે
ભત્રીજા.
આપણી નહીં કાકા.
અલે હવે લાફાય કે લાફાય કે.
અલ્યા ધોકાજી ભત્રીજા રડશો ને. મત જા ભત્રીજા, મત જા બસ.
આ બાપુજી આપડે પેલા ઓઢાને બોલાવો, ઓઢાને શંકાને.
હા પેલા
ના યાર વાટાણ મોટું જો રાત બગડે, દાડો તો બગડે પણ રાતે બગડે.
હા એટલે પણ આપણે યાર આપણે આપણે ઉંમર લાયક બધા ડોહા છીએ તો આપણે જઈએ બધા ભેગા જઈએ તો સારું લાગે એમ.
ઓટો પેલો શંકોજી બધા બોલાવો કે યાર ફોન
અલા બાપુજી
બોલાવો વાટાણ તો,
કરીને.
બોલાવો તો
તાન
બોલાવો વાટાણ,
એ ભેગા નાસ્તો કરે નીકળ જઈ.
એવું કરે
અલે
બોલાવો વાટાણ.
કારણ કે ઓઢાને શું ખબર હે, ઓઢાને બૈરું બૈરું હોય નહીં બરાબર, એટલે બચારા એને નાસ્તો બાસ્તો કરે પેટમાં.
ફોન લાય કે મારો બુડા.
તમારે ડોશી આવી ગઈ?
એટલે આમાં ડોસી પીએ જઈએ એટલે
પીએ જશે ને દસ મહિના
પીએ નહીં તો બચારા છોકરા પાણી આવું કરતો નહીં, બરાબર. આજ તો ભરી જ નતું છોકરા, ભરી તું પાણી દે, પાણી જ નહીં આવી લ્યો, એટલે લોટો લઈને આવ્યો તમારો લે.
તો આવ્યું હે
કાકા વાસનું તો
એ કાકા જે હોય ભત્રીજા જે હોય કાકો કાકો શું કરી આખું દાડો બે સોન મોનું.
મારો સમજાવો, ફોન ઘાટ ઘાટ કરે બુદામાંથી.
એટલે હા
આપણો નહીં, આપણો ફોન નહીં.
હા લઈ ગયો જો બસ મારો ફોન.
તારા એને લઈ આલે મારા છોકરાને. શું કાઢું તમે યાર ફોન ફોન કરો.
ભત્રીજા એ કાળુજી
અલે ફોન મારો ને મારો ફોટો માર લગાવેલો ડીપી જો.
જો ફોટો નહીં કાકા, આ તો શંકર ભગવાન હે.
શંકર ભગવાન હી યાર.
અલ્યા રાધા કૃષ્ણ હું શંકર ભગવાન કઈ બુડા ઓળખતો નહીં તું.
હા તો કઈ મારો નહીં.
છોકરા ફોન તારો હક આપડે લાય નહીં નવો નવો લાય.
દીનાજી આ તમારા છોકરા મગજ નહીં ઘેર મૂકી આવો તો
હા બોલો છે. અલ્યા પાવરફુલ છોકરો મારો છે.
ગોડું અડધું તો તમારું કરવાનું.
અલે તમે બધા ગોડા. આપણા નવરાત્રી જોવા જવાનું દશેરા હી આજ ગણેશપુરા.
એ ભત્રીજા મારો આપણો ફોન માર
ઓન આ મારો ફોન લઈ ગયો, ઓને નહીં લઈ જાઓ.
આપણા શંકાજી
જોડે. હા
મારો હ
બોલાવ બોલો, તમે બેહો, હું ટોકો પાડતા હું.
અલ્યા તમે મારો ફોન ફોડશો, લાવો કે લ્યા.
એય એય
મારો હ યાર જોવાની યાર.
લે કાળજી ને.
એય તમે બેહો.
અલ્યા
ભત્રીજા માર જોડે આવતો
એય મફુજી
હા
છોકરા એમ રે.
લે હરખું લે ગાલ દે લે ધોકો લે.
ઓય તમે બેહો મુંબલા વાઠા શંકાજી ટોકો પાડો.
ભત્રીજા ભત્રીજા માર બહુ હાથો બહુ પછી
ઓય અલ્યા
અને આ દિનાજી હું કરી
No, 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 no.
ઓય
ફોન લઈ લો યાર.
અલે દીનાજી, અલે બસ
ભત્રીજા
બસ બસ
તમારે શું કરવા આયા તમે?
મને ચાલ થાપ મેલી.
આપણે
ચોરીઓ કરવા આવ્યો?
એ હતો લે
હમણાં ભેગું નહીં જાવ કાકા,
ઓય, કાકા,
એ
આપણે હમણાં ભેગું નહીં જાવ.
આપણે બે જતું બે જા.
અરે અરે આ આ હા ખાતો નહીં,
ઓય,
ભત્રીજા
શાંતિ રાખો, પેલા શંકાજીને બોલાવું.
જોગાજી, મારા ભત્રીજા તમારે શું કરવાનું?
નહીં જોયું યાર ભત્રીજા નવરાત્રી.
આ ખાતો નહીં.
અલ્યા શાંતિ રાખો, એ છોકરા વાદે હો યાર.
આ સમજાઈ જોગાજી,
અને આ વાત કહું તમે અત્યારે બકા બખારો કરશો નહીં, પણ નાસ્તો હમણાં નહીં.
અલ્યા છોકરા વાદે તમે શું આવું કરો?
આ ભત્રીજાને મારો પેલો માર ખવડાવે, નાસ્તો ખાવા જ નહીં. આને માજી દે
તાર નાસ્તો કરવા આવવાનું જ નહીં તો બોલા કે બે રહેતા.
ઓહો ઓહો, પેલા કૂતરાને સમજાવ.
તાર નાસ્તો કરવાનો તો શાંતિ રેકી રાખ, પછી ત્યાં હું દે દે કરી તું
કરવાનો ભાઈ, એ ફોન લઈ ગયો તો અમારો.
એના નહીં કશું કહેવાનું. ઉભો બેઠો તું પાછળ ઉપર હતા કાકા
હમણાં મારો ફોન
હું ઓય
ગોડું હોય. હા પલાળે
બાપુજી, હું હવે પેલા ઓઢાને શંકર ટોકો પાડતા હોઉં,
હા ટોકો
બોલાવતા
બરોબર?
પાડતા આવજો દિનાજી, જજો તમે ફટાફટ જજો.
જતા હું.
એ ઓટો તો ફંતાઈ ગયો હજુ સુધી.
એટલે પાડવા જો કે બોલાવા?
અલ્યા બોલાવવા પડશે કે યાર,
હા તો પાડતા આવે કેમ તો
હોય ના પાડતા.
ઓય પડી તો છો આપણે જવાનું.
આમાં એક તો ઓટો હોય બૈરું ને સેવા કોણ કરશે એની?
અલા ઓઢાને બૈરું નહીં બરાબર, એ શંકો રે, શંકો સેવા કરશે, એનો ભાઈબંધ હે એટલે.
અમે ત્રણ દાડા લાવવાનું કીધું યાર, આઈ જાય.
પણ એ વાટાને કહી દેજો એકમ પડમ પડી ના કરો નાસ્તા માટે.
એ ઓઢો હતો ખાવા દેજે મછારે, થોડું ખાય તો વધારે.
ભત્રીજા મારી જોડે રહેજે, તને ઊંઘ આવતી થઈ જા.
અલ્યા ઓઢા
એ ટાણે
ઓઢા એ ઓઢા, અરે નવરાત્રી જોવા નહીં જવું, દશેરા હે યાર ગણેશપુરામાં.
હું
આ દીનાજી, ઓઢો ઓઢો જેમ ગોમ બોલવાની મર્યાદા રાખો ને,
અલે દિનાજી બોલાવાના.
અલ્યા ભાઈ
તમારી હવેલી લુચી રંગ જાઓ
એ ઓઢો જ છે બરાબર, એને બૈરા બૈરા હી નહીં તો ઓઢો જ કેવું તો શું કહું?
તો ઓઢો ઓઢો નહીં કહેવાનો.
લે લે ભાઈ,
શંકાજી,
ચોકન જોવા જવાનું હોય
આ છત્રી લઈ લે આપડી, હેડો જોવા જવાનું હે.
આપણા બાજુના ગામમાં ગણેશપુરામાં દશેરા ખરા ને?
શંકાજી, આ ને આ ડોહા નાસ્તો કરવા જ જાય, ભૂસ્યા નાસ્તાના.
એક નંબરની લુખવાડ.
આ નાસ્તો કરવા જ જતા છે, બીજું કોઈ અમને કોમ જ નહીં હોય.
પણ ઓઢા જો આપણે જો તારે તું એ ઓઢો હે બરાબર, તારે બૈરા છોકરા હી નહીં
આપણે જી હેડો.
તમે તો હોટલમાં જઈને ખાઈ આવીએ.
બરાબર, એમ નહીં પણ તારે અત્યારે પેટમાં તારા આરામ રહ્યા, પેટ દડા જેવું કરી દેજે. આ તો સમોસા રાખે સમોસા.
અમે તો અમે તો હોટલમાં જઈને ખાઈ આવીએ, તમને ડોશી નહીં ખવડાવતી ને એટલે તમે અત્યારે હેડે આવો.
અલ્યા અમાર તો અમાર તો ડોસી હારી પિયર જતી રહે.
જતી રહી આ ડોશી, ખબર નહીં? પેલો એનો છોકરો રે ભત્રીજો,
હા હેડો, હમણાં હંગાત હંગાત જઈએ, હેડો હેલો,
બોલે હેડો આપડો જો શંકાજી.
એનો ફોન એ લઈ જઈ ડોશી.
અમને હેડો ખવડાવીએ ડોહન.
અરે કરણ હેડો.
નાસ્તા લેતા બીજું તો હું.
બે બે
એ એક તો પોણી ઢળેલો ઉભો થા લે.
ભત્રીજા ભત્રીજા.
ભત્રીજા
અરે આમાં નહીં બગડતો લુકડો.
તું બંધ થઈ જા, બોલ બોલ ના કરીશ. પેલા આ દિનાજીનો તો ગોડો હો, પણ તું ગોડો ના થઈ.
મારા ગળા ગયા ખબર નહીં પડે.
જોગાજી
અલે
બોલો મફુજી.
આ ઓઢો આવ્યો હો, પેલો શંકો લુખવાડ, પેલો ઓઢો, આ બધી લુખવાડો આવી.
હા
આપણે ગણેશપુરા જવાનું બંધ રાખો. અરે ઈકણ બાદ છે ને, અને આ ભત્રીજો અને પેલો દિનાજીનો ગોડો એક જ જેવા ભેગા થાય એટલે આપણે દારૂ પીને આબરૂ તો વધી નહીં, પણ આ જે વધી ને એ
બધા એક જ જ્યાં ભેગા થયા.
ધ્યાન લેવાય.
આપણે રાખીને હોય ચોક પેલા હોઠા ના પડ્યું ને સ્પીકર એ લાઈન આપણે હોય ને ગરબા ચાલુ કરી દઈએ ને આપણે શોખ રે.
ઓહો, પણ આ મોનસી નહીં ને.
હું બનાવું ને આપણે બે મનાવીએ કે આપણે નહીં આપવું ગણેશપુરા.
પેલા દીનાજી કહીએ કોનમાં.
દિનાજીને કહીએ અને હોય પૌવા લાવીને નાસ્તો કરીને હોઠાનો હમણાં લુખવાડા અત્યારે કાઢીએ.
એટલે પૌવા પણ કીધા દસ રૂપિયા પડ્યા નહીં, ચોય પૌવા લાવશે.
એ તો પૌવા તો લાવી દેવું ચોકથી. ભત્રીજા
કાકા પોચ રૂપિયા આલજો.
બધા ખબર પડતી કેમ નહીં?
એ બાપુજી, શું આ કેવું હા ઘરે પર જવાનું?
બોલો, શું હો શંકરજી? ગણપુર
જે જે
હું સાધન કર્યું?
જવાનું, જઈએ, શાંતિ રાખો.
કેટલા વાગ્યા પછી આ તો પણ
કાકા લે,
હજી ચાલુ નહીં થયું.
કેટલા વાગ્યા?
કાકા લેટવાન ચો લીધો યાર, આ તો માં ખાન ખાઈ જાય યાર.
એ તો તમે હો
એ વઢા,
જાલે વઠા હોય
યાર
આ કાકો
એ
બાપુજી,
ભત્રીજો એક
વાત કરો.
તારા ભત્રીજા વઢો ના કહેવાય.
નંબરની લુખવાળો અને પેલો જોગલો એવો.
આપણે દિનાજી સાઈડમાં બોલાવીએ.
દીનાજી ઓયો વાત કહું,
હવે તો
જતા હો. અને કુંડલી કોઈ ગોળ ના ભાગતા.
દિનાજી, આટલા બધા હી અને આપણી આબરૂ હ થોડી, દારૂ પી પીને કોઈ રહી નહીં.
બોલો. હમ, સાચી વાત. હા, ના ના, સાચી વાત.
અને આ ઓટો અને આ કાક ભત્રીજો અને તમારો છોકરો
ઓ, હમ હમ
એટલે મારું કહેવાનું
બર.
હા, બોલો બોલો બોલો.
શું થાય ખબર? આપણે ગણેશપુરા જવાનું બંધ રાખો.
હા હા, સાચી વાત.
ઓઢો લેટવો, તમારો ગોડો, પછી અમારા ભત્રીજો, આ હરખા રહ્યા નહીં, બાજવાનું થાય તો તમારે તો વધારે આપણું, પણ અમારે તો પી પીને પતી ગયેલી, પણ થોડી ઘણી આપણે રાખીએ નોય નોય.
હા હા, સાચી વાત. ના રે, હા, આમાં હા, સાચી વાત. મારી આબરી જાય કણ.
પણ આ હું ઓઢાનું સ્પીકર લઈને હોય નોય આપણે શોખ પૂરો કરી નાખીએ, બરોબર?
હા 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 હા, બરોબર. હા હા હા, નાસ્તાનું આપણે કરે તો
અને હમણાં નાસ્તાનું શું કરીએ ખબર?
નાસ્તાનું આપણે હું પચીસ રૂપિયાના પૌવા
ઓપડો ઓપડો. ના ના, પચીસ રૂપિયા પૌવા કે નાસ્તો નાસ્તો હ આપણો કે મોડા આજ કે નાસ્તો આલીશું, મોડા આલીશું.
મળો.
છો ચિયાર નાસ્તો કરાવો હ.
પણ આ ઓઢો તમારા ઓઢાને તમારા બેન હારા રહ્યો ને, સ્પીકર મંગાવો.
એટલે વધારે તો હું કહું હડો. હો હા હમ
એટલે હું વાત કહું ને, પેલા કારિયાન તો એવો નચારે ને, આ તો એનો ઊભો જ ના થાય રાતે.
કઈ હા, એટલે મારે મારા છોકરો એ મસ્તીખોર હે ને, એટલે હા ગોડો હ એટલે.
ગણેશપુરા જવાનું બંધ કરતો તમારી રીતે. તમારે ગોડો હોય યાર, તમે ખોટું ના લગાડશો, પણ ગોડો હો.
હા, સાચી વાત, સાચી, હા, સાચી વાત.
હવે તો બધાને સમજાઈ દઈએ.
હા, સમજાઈ હેડો.
એ ભત્રીજા, હાર બધું કે
ઓઢા
જોગાભા મારી જગ્યા
તારી ઘેરથી નતો લાયો તું
આ
હું સાફ
એટલે
વઢા,
કરું.
ભત્રીજા
અરે બખા ના કરશો કે ઊંઘવા દો પીન બાજુ.
આ વઢા, આપણે પેલું તમારે ડીજે હે ને, પેલું ટેપ આપડે એ ટેપ લેતા આવો.
હોવે હોવે,
ચમ
આપણે નવરાત્રી હોય તો આપણે દશેરા કરવો આજ તો.
ગળે પર નહીં જવાનું,
અને ઘરે પર જવાનું કે હતા
હા, ના, ગણે પર નહીં જવું.
ગળે પર નહીં જવાનું. ચમ
તો નાસ્તો ને
હા,
અને નાસ્તો ભાઈ
હા,
નાસ્તો હું બનાવી
નાસ્તો આપણે રાખીશું.
નાસ્તામાં તો
તમે તો મેલ મેલ કરતા હતા, સાપરું દેખાતું નહીં હોય.
અરે નાસ્તો સુધી લાવીશું હોય.
ફિકર
શંકરજી,
પટે એટલે.
લાવું પણ ભાડું થા
શંકરજી,
એટલે ગણેપરામાં કેવું થયું ખબર? દશેરા બંધ રાખ્યા.
દીનાજી,
એ નહીં,
હા,
ઓઢા તાર નાસ્તો નાસ્તો લેવો ને તો તાર ફિકર લેતો હોય, કાજુ કતરી લાવ્યો, કાજુ કતરી, અને તને થોડુંક બદામ તને ખવડાવવાની જરૂર હોય ને, તમારા તમારા ગોડાને બદામ ખવડાવવાની જરૂર.
ફિકર લાવું. હમ ફિકર લાવું ખરા પણ ભાડું થાય.
અને આ એક તમારો ભત્રીજો રહ્યો આ.
આ ગોડો ના ભત્રીજો ભાગી નો તો
માં ભત્રી માં ભત્રી માં ભત્રીજો કશું ના કરે,
જાન લે કાકા
કરી જવાબદારી
પૈસા કોણ આલશે ભાઈ? જા તો
પૈસા હું આપી દઈશ.
અને
હું
તમારી.
હું આલીશ.
દારૂ પી ને
તમારી પાંચ રૂપિયાની
ઓય ઓય
કઈ આલી
આબરૂ નહીં ગામમાં.
વઢા, એ મારા મહેમાન કહેવાય બરાબર, એ મારા ભાઈબંધો હે,
એ બખાડો મેલો લે.
પેલા દિનાજી કબૂલાવો
મિત્રો હે, એ પૈસા જવાબદારી મારી, હું નહીં બેઠો હોય.
આ તો વાંધો નહીં, આ તો ગોડો ના ભત્રીજો બે ભેગા થયા.
હા કાકા, જો તું ઓઢો હે બરાબર, તારું સ્પીકર તૂટી જાય હકે તો તારો શું હતો? તું તાર લેતા
એટલે આ દિનાજી, તમે ના કરશો હવે, અડી રહ્યા
પૈસા મફત ના
ભલે, પણ ઓઢો તો હે, હવે તારો તો બહેરે છોકરો હે,
હોત.
લાવશું
પણ લાવે એટલે અમે બે તું તાર મોટા મોટા બે સ્પીકર લાવીશું.
એટલે આ કરણ સમજાય હોય ને.
એ પંચાવન છે, હવે હું લાવી,
લાવશું પંચાવન
હા
તું સ્પીકર લેતા.
નહીં, હાઈઠ લાવવાની છે.
સમજાવો ને કાકા, હવે કેટલી વાર?
હા, અરે ઓઢા લેતા તારું સ્પીકર જાય.
હા લેતા હું ગોડા બંધ
કાકા
જા જા ઉભો થા ફટાફટ.
થા કર અને ભાગતો નહીં.
જાન લે.
ભાગશે નહીં તારા કાકા, હું તો પૈસા ગયે
હે, મારો છોકરો આખશે તો એમ કહો હતું કે આકે નહીં એટલે.
પૈસા ગયા, હું તો પૈસા પાઈ રહ્યા તો ડીજે ના.
એ દિનાજી, અરે પેલા લાંબા દો
હા,
એટલે બફાળો પેલો ગુડો ઓઢા દાદી લતાય તું
પણ મારા છોકરા બોલાય યાર.
અલા તું બોલા.
લતાજે લતાય.
અલ્યા પણ તમારા છોકરા નહીં મગજ ગોડો આમાં
અલ્યા છોકરા મગજ નહીં, ગોડો હોય પણ એને ખબર ના
એ ભાઈ તું
ભત્રીજો
જો
પડે.
એ ભાઈ બે
ડાયો.
આ ડીજે પાંચ હજાર નું હ ભાગશે તો હું તમારા જોડે
હા હા
તો હાડા પોચ લેવાના,
પાંચ હજાર લઈ
હા, કશું વાંધો નહીં.
હાડા પોચ.
છોકરા છોકરા આપણે જોઈ લે, ડીજે જોજે.
ના પાંચ હજાર નું જ છે આપડે.
મારું
તો
જો
ભત્રીજા, લો ભત્રીજા,
No, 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 no.
ચાલુ કર્યું
ભત્રીજા,
મૂકી દે, મૂકી દે.
ડીજે જ નહીં આપવું, નહીં આપવું મારે ડીજે.
લાવ, માં જોઈ લાવ, માં જોઈ લાવ, માં જોઈ લાવ,
જો ભાગી જા તો પાંચ હજાર
કાકા બા લે
હા માં જોઈ લાવ,
રૂપિયા લઈ હું તો.
ભત્રીજા,
માં જોઈ લાવ.
ના, મારે લીધે જોવું.
કાકા બા લે
ના પાંચ હજાર નું ડીજે હ.
ભત્રીજા, ભત્રીજા બંધા પણ નવ લઈ આલું.
આ કોણ?
ઓય, અમારો છોકરો હે.
આખો તો આખો ગમે તે કરો ગોડા જો ભત્રીજા ભાગ્યું તો હું તો લઈ જ
કાળુજી, કાળુજી ભરો, કાળુજી ઓટલે રાખો આપડે.
હા તું લઈ લેજે જવાબદારી અમારી.
એ જોગાજી,
એ ઓ દીનાજી, આ બધું લઈ લો અને ચાલુ કરો.
હા ઓઠા આપણે લઈ લો, આપણે લઈ લો,
હાલો લે લઈ લો.
લઈ આ બધું.
લો
ઓ કારુજી, આ કરો કે યાર.
આ
કાળુજી લઈ લો.
અમે કાળજી તમને
કાલુજીને તો
કાકા તાર નારાજ છો યાર કારુજી તમે તો.
છેડતી નડતા નડતા જ છે.
એ કાકા, ઓમ
કાલ
કાળુજી તમારે
નાચવાનું.
ચોકન જતા કાલુજી ડોસી લેવા જતા નાખું
હા, હવે નાચવાનું કાકા.
હવે ભત્રીજા માર
હોવે ડોશી લેવા જતો રિહાઈ જતી
રિહેન જતી હતી.
જોડે રે, હારા તને વસૂલી નાખજે.
મોઢ બનાવી લાવે બુડા.
ડોશી ડોશીઓ રખાય જ નહીં ના કરતો.
ભત્રીજા માર જોડે રહેવાનું તારા. આ વઢાનું નક્કી નહીં, આ વઢો વસૂલી નાખશે તને.
આ વઢાના તો જો વઢાના બહુ નહીં બરાબર, એટલે આપણે એમ કહે કે ડોશી ના નથી.
એટલે જ તું ઓટો અહીં તાર. હોવે
એટલે તમે લાવો તો પણ લાવો તો
તમારે વે ડોશીઓ, તમારે વે
તારી
ખરા,
વે તમારે
તારી નેશા તારી નેશા ખરાબ હોય ને ઓટા એટલે તાર ડોશી નહીં આવતી.
પણ લાવો તો ખરા. તાર શું? હા
તમારે વે ડોશીઓ વે
એ
એ વાટો વાટો કરશો ને લે, ચિયો વાટો વાટો વાળો.
ડોશીઓ વે તમારે ડોશીઓ.
શંકાજી,
હા
હા,
અમારી શરમ ભરો યાર, ડીજે ચાલુ કરો.
ડીજે ચાલુ થાય, વાટો વાટો ના કરશો.
ભત્રીજા, ભત્રીજા ડીજે ચાલુ છે.
આ મંદિર જો કાલજી આ ભાજી નો છે હમણાં.
કાકા નાચો.
એ એ એ બરોબર, એ ઉભા,
એ એ ડોહા, આ વાય સમજાય કાકા ભત્રીજાને.
જો ડીજે ભાગે નહીં હો.
એ એ બરો,
અલે હમુરે હમુરે
ભત્રીજા, ના ના, આપણા મોટા તારા.
એ એ
દીનાજી, દીનાજી, હું
હમુરે.
અલા એ આપણે નવરાત્રી રમવાની
તમે સમજાવો કે યાર.
મને મારા ઓઢો.
એ નવરાત્રી રમવાની પૂરો.
ઉભા રહો, ઉભા રહો, ભત્રીજા નામ તો ઉભા રહો.
એ
ભત્રીજા સમજાય છે.
હમું નહીં
એ ભત્રીજા,
એ ઉભરો,
આયું હોય કાલ મહેમાન ગતિ.
એ ભત્રીજા, હું કરી રહ્યા બુડા, તાર નાસ્તો નહીં કરવાનો?
હા
લાઈનમાં ભત્રીજા લાઈનમાં થઈ
તાર શાંતિ રાખી.
ઓવા ઓવા
ના લાઈનમાં થઈ જાઓ.
હા ભત્રીજા,
પાછું મહેમાન ગતિ
એ લાઈન
મારશો નહીં.
આવ્યું હમું નહીં રહેતું.
ના ના લાઈનમાં થવાનું.
એ એ બધા લાઈનમાં હાલ એવી મસ્તી નહીં કરવાની, મસ્તી રમવાનું. શું કહેવાય પેલા?
હોવે લાઈનમાં થઈ જાઓ.
ઓ આવી જાઓ લાઈનમાં, આવી જાઓ બધા.
કાકા વાજી વાયા કરે આપણો.
અલે હા,
ભત્રીજા,
એક લાવો લે.
એ વડા છત્રી લાય.
એ એ છત્રી ના માર.
ભત્રીજા, ભત્રીજા તો વસૂલી રાખજે.
ભત્રીજા
આ શરીર તારું ઉતારી નાખશે યાર.
એ કાકા, હું કેવું લાયો?
આ ભત્રીજો ભત્રીજો
આ જો જો ભત્રીજો જો.
ગોડો ગોડો ગોડો
આ ગોડો ગોડો. એ ગોડા છત્રી લઈ, ગોડા છત્રી લઈ, એ ગોડા છત્રી લઈ, એ ગોડા છત્રી.
ગોડો હમો રહેતો નહીં.
ગોડા આગળ ભત્રીજા નાટો નાખનો વસૂડી નાખજે.
આ બાકી
ભત્રીજા જો
કાળું કાળું કાળું.
આપણું ડીજે લઈ ગયા.
અરે ડીજે જી તેલ પીવા આપણે હો હો પાસ્તા.
એ પાછું લાવી લાવી
યાર દિનાજી, તમે આવા આવા માણસો રાખો યાર.
ઓ લાયો કાકા, લાયો કાકા
અને તું ડીજે લઈ ગયો પેલો.
આપણું લે ભત્રીજા.
લાયો. હાથ મુરા તારું નામ આવશે પેલા વસૂડી નાખજે.
અને આ આવું કરવાનું દિનાજી.
લે હું લઈ જાઉં, લે ઘરે લઈ જાઉં.
ઓય ઓય
જાકી વાસી છોકરા.
અલ્યા એ
આ ગોડા આ ગેસ લે
પેલો ગોડો છે ને તમારો.
એ ભાઈ જા હે.
અલ્યા એ દિનાજી ભાગવાનું હોય.
ભત્રીજા.
ઓય ઓય હટ હટ હટ.
એ મેલો લે મેલો. તમે ગોડા નહીં મારતા, અમે ભત્રીજા જોઈ ગયા હો.
હા, તમારો ભત્રીજો બેઠો.
બસ એ નવરાત્રી રમવાની મોજ વાંચી. તમે
હા, એ ના લે.
એ ભલે.
તમે ડોહા છે આવો તો મેલો યાર.
એ લે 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 લે
અરે
એ નવરાત્રી ચાલુ કરો.
લે લે
નવરાત્રી ચાલુ કરો.
એ મારાથી મોટા ભત્રીજા.
મારે મારે ડીજે નહીં, હું ઘેર જતો રહું.
ભત્રીજા મેલો
ના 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 ના.
લે
ના ના, મારે ડીજે નહીં, હું તો ઘેર જતો રહું.
ભત્રીજા.
લે કા કા.
અરે દશેરા આજ તો
કાકા નીચે લઈ જાય.
બાજ્યો હું મારા ડીજે નહીં ઘેર જતો.
દશેરા. અરે તમે રાવણ જેવા હું તો ભૂદો મેલો ગયા.
આગળ હું મારા ડીજે લઈને ઘેર જતો રહું.
અરે દીનાજી, આ ઓટો લઈને હેડ્યો.
એ વટા,
હું તો મારા ડીજે લઈને ઘેર જતો.
એ વાટા, અલે તને પડશે આપણે કોઈ.
એ વટા. ઓય ઓય,
પૈસા આપ્યા?
અલે પાડશે તો મેલ મેલ.
પૈસા આલુ આલુ.
લાવો લાવો લાવો, પાંચ હજાર લાવો. લાવો પાંચ હજાર.
પૈસા લે પણ.
અરે આમાં
અલે હે તું બુડા તારે.
લાવો તો કોઈ.
કે
એ ગરબા કો ગરબા કો. એ
એ ગરબા રમો, ગરબા રમો.
ના ના લઈ જાય કોઈ. હવે ભત્રીજા હું આ ઢોલ લઈ અરે હું તો ટોકન લઈને આવ્યો. એ ઓઠા ઝાકી આમ જા. એ ઓઠા છત્રી લાય.
ના, મારા છત્રી તો મારી છે.
એ વાટા છત્રી હાલ કે.
ના ના,
ઓઠા છત્રી લાય.
કોમરે કોમરે કોમરે.
છત્રી લાય છત્રી લાય ઓઠા.
મારા હતો. અરે એ ગોડે છત્રી ભાઈ જાય.
એ આપણે ડીજે વાળાને કહો નાગિન વગાડ, હું નાગિન લઉં. એ બધા બેસી જાઓ, હું નાગિન લઉં. હાલો.
આ તો અરે કાર્ય નાગે લે.
હે કારજી નાખી લે.
હો હો.
ના તો કારજી નાખી લે.
કાકા તમે બધા પીપોડી કોણ વગાડશે?
કાર્ય કાર્ય ના
પીપોડી
એ બધા પાવડા નાખી લે,
કાર્ય નાગે લે, ટીપુનું વગાડે.
પીપોડી તું વગાડી.
નાગીન લે, નાગીન
એ કાકા નાગિન વાગી.
આ ટીપુનું વગાડે.
એ બધા બેસી જાઓ, હું એ કાકા નાગિન વાગી.
કાર્ય લઈ જાય.
લે કાકા નાગિન. લે પછી લે પછી.
ઓય ઓય ઓય, નાગીન લે હો, નાગીન લે.
મન મજા નહીં આવી. ડોહા તમારે ઘરે તો આટલી બધી દાદાગીરી કરો ટોકર
દિનાજી,
અરે
જોઈ.
અરે ટોકા દે બબલા, ટોકા દે,
નાગીન લે હો, આ કાળો નાગીન લે
ભાડો
ટોકા દે બબલા, ટોકા દે ડોહા.
હો.
અરે
એ એ દિનાજી, આ બેહો. આ તા કાર્ય નાગે લે.
એ દિનાજી, નાગર લેવા દો કે મસ્ત હો.
હા, એટલે તો આપણા કોરા બે મસ્તી કરે. એ એ નિકોલ, એ નિકોલ, લે આ દેવો. એ કોઈ કોઈ આવશે નહીં બસ.
કાકા હું કરે હે?
અરે આ તઈ શંકરજી, આ તો જબર નાગન લે.
હા, આપણે લઈએ.
હા હા ભલે હો.
હે
અરે આ ના તમે લો.
હે ભાઈ.
શિવાજી, તમે નોળિયો લો, નોળિયો.
હું નારિયેળ પીને આવું, હું નારિયેળ.
કાકા, હું ગોબલું ગો.
ગોબર, તું ગોબર, તું ગોબર, આપડે ગોબર. લે
હા, આમાં સર્યો.
કાકા, હું ગોબલ્યો.
લે લે.
કાકા, બહુ ડોલ વાળી ખોવાઈ.
અત્યારે તેડી લો.
હા, તો ના કાકા.
નાક નહીં લાગે.
અરે દીનાજી, દીનાજી આવતા હોય.
કાકા, પેલો કાળિયો ચેવું કરે? હું મારું.
ના કઈ ના માર.
અરે રાવા દે, રાવા દે, નાગે દે.
એ ગોડા ગોડા લે.
અરે ગોડો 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 આવ્યો.
હે પતિજી,
અલે તમે બધા યાર હમણાં ખવડાવવા નાખો ગોડા.
એ કાકા, આ નાગી હું નાસી આવ ટોટે ચાલી.
આ નાગે ચડી ગઈ, નાગે ચડી છે નાગે.
ના નાગે ના તો ડંખ મારશે.
અલ્યા.
યાર કાકા નાગિન છગી હે ગયા દિનાજી, હવે નાસ્તો.
ના.
અરે નાસ્તા હોય લેવડ અપ.
લે ભાઈ
અલે એ.
દિનાજી, દિનાજી, તમારે આવું કરવું તું તો બોલાવવા નતા કોઈ.
બોલો.